આગામી 16મી ફેબ્રુઆરી યોજાનાર બિલીમોરા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 2025 અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા બિલીમોરા ખાતે મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. હાલમાં રાજ્યમાં 66 જેટલી નગરપાલિકાઓ અને અન્ય જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓનો પ્રચાર કાર્ય પૂરા જોશમાં ચાલી રહ્યું છે, ત્યારે Navsari જિલ્લાની બિલીમોરા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 2025 અંતર્ગત બિલીમોરા ભારતીય જનતા પાર્ટી દ્વારા મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે હાજર સૌએ દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં 27 વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીનું શાસન આવતા ફટાકડા ફોડી અને ખુશી વ્યક્ત કરી હતી.
આજે સમગ્ર દેશ અને ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ આનંદ અને ગૌરવનો દિવસ છે, કારણ કે દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં દિલ્હીની પ્રજાજનોએ વડાપ્રધાન શ્રી મોદી સાહેબ પર ભરોસો અને વિશ્વાસ મૂકીને 27 વર્ષના શાસન બાદ, લાંબા સમયગાળા બાદ ફરીવાર ભારતીય જનતા પાર્ટીને સત્તાના સુકાન સોંપ્યા છે. ત્યારે દિલ્હીની પ્રજાને અમે આભાર માનીએ છીએ અને વડાપ્રધાન શ્રી મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સાથે સાથે આજે બિલીમોરા નગરપાલિકાની આગામી ચૂંટણીમાં વોર્ડ નંબર 6 અને બિલીમોરા શહેરના મધ્યસ્થ કાર્યાલયનું આજે શુભ ઉદ્ઘાટન અમારા ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ, જલાલપુરના ધારાસભ્ય શ્રી આરસી પટેલ અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી પરેશભાઈ દેસાઈ સાથે પાર્ટીના અનેક પદાધિકારીઓ, આગેવાનો સાથે આજે વિધિસર વોર્ડ નંબર 6 અને મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે આગામી સમયમાં જે 36 36 પાર્ટીના ઉમેદવારો છે, એને 36 36 ઉમેદવારોને જીત માટે શુભેચ્છા પાઠવી છે અને અમને આશા પણ છે, આ વખતની બિલીમોરા નગરપાલિકામાં 36 36 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના સત્તા સ્થાને ફરીવાર બેસે એવો અમને બિલીમોરાના લોકો પર અને જનતા પર પૂરેપૂરો ભરોસો અને વિશ્વાસ.
Bureau report, NTC News, Navsari.